હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં, એટલે કે Shivansh એન્ડ ફેમિલી વ્લોગ્સમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર. અને અત્યારે વાગી ગયા છે 10:30માં 5-10 મિનિટની વાર છે. અને બસ તો અત્યારે વિડીયો શરૂ કરી દીધો છે. વરસાદ આવતો નથી અત્યારે, ગરમી બહુ થાય છે. તો બસ આવું બધું હેલા રાખે છે. નાસ્તા પાણી કમ્પ્લીટ થઈ ગયા છે, અડધું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આજે બનાવી છે સેવૈયા, તો વિચાર્યું કે તમારી સાથે રેસીપી શેર કરું, અમે કેવી રીતના બનાવીએ છીએ. તો શિવાંશભાઈ તો એના રમતમાં મશગુલ છે અને બસ તો એવું બધું હાલે છે. તો અત્યારે ઘણો બધો વરસાદ થઈ ગયો છે, પણ આજે આવતો નથી, વાદળછાયું વાતાવરણ છે. તમને બહારનું વ્યૂ થોડું બતાવી દઉં અને પછી shivansh હારે મળાવીશ અને પછી રેસીપી શેર કરીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ગમે તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, ગરમી ફૂલ છે, પંખો ચાલુ છે ને તો એ ગરમી બહુ થાય છે. તો મિત્રો અહીંયા shivansh આવી ગયો છે. shivansh આજે કેટલા વાગે ઉઠો તો? 9:30, 9:45 ઉઠો તો. shivansh ચલ મમ્મી શીખવાડે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બે હાથ કેમ જોડવાના? જય શ્રી કૃષ્ણ. મહાદેવર.
મહાદેવ.
જય હનુમાન.
દયાળુ.
કેમ છો બધા?
કેમ છો બધા?
થોડુંક જોરથી બોલ.
કેમ છો બધા?
મજામાં ને? આપો પપ્પા. પછી અહીંયા હજી એક શીખવાડું. સ્વાગત છે તમારું. બોલ.
કાવત છે.
કાવત છે તમારું. પછી આમ જો તું ઓલું તને શું શીખવાડ્યું તું?
આવો. હા.
ઓલું ઓમ ભૂર્ભુવસ્વઃ એવું શીખવાડ્યું તું ને?
હા.
અહીંયા બોલ. શિવાંશનો હિંચકો અહીંયા આવી ગયો છે અને shivansh અત્યારે રમે છે. રમસ ને તું? અહીંયા નજીક આવ તો સંભળાય. હે shivansh રમે છે અને હું રમવા દઉં અને હું કરું મારું કામ, મતલબ કે રસોઈ. શિવાંશને પછી શીરો ખાવો હોય, દાળ ભાત ખાવા હોય, એનું કાંઈ નક્કી ના હોય. શિવાંશને હમણાં બહુ જમવાનું ભાવતું નથી એટલા માટે તો એની તબિયત નરમ ગરમ હાલતી જ હોય ગમે ત્યારે. તો એવું બધું હાલે છે. તો હાલો હું તમને બહારનું વ્યૂ બતાવું અને પછી કરીએ આજના દિવસને કન્ટિન્યુ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયા ફર્યું બર્યું ધોવાઈ ગયું છે અને જો આજનું વાતાવરણ કંઈક આવું છે, વરસાદ આવતો નથી, વાદળછાયું છે, પવન બહુ છે અને મશીનમાં કપડાં થાય છે અને આવું છે.
અને અમારે છે ને ઘરમાં પાણી પડે ને એટલે જો આવી રીતના, મતલબ કે વાટા ખુલી ગયા છે ને, તો આવી રીતના નીચે કંઈક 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 પાથરવું પડે. તો ચાલો હવે હું તમને રેસીપી બતાવીશ સેવૈયાની. તો ચાલો let's go. પણ હમણાં નહીં, હજી તો 10:30 જ વાગ્યા છે, થોડીક વાર પછી. તો ત્યાં સુધી આવજો. તો મિત્રો બન થઈ ગયો છે ટાઈમ આપણી સેવૈયા બનાવવાનો. તો એના માટે આપણે શું શું લીધું છે ને, સાવ સહેલું ને સિમ્પલ, ફટાફટ બની જાય. અને બહાર વરસાદ પણ આવી ગયો છે, એમ થતું હતું કે આભ ફાટી પડશે, પણ આવ્યા થોડાક છાંટા. તો જો આ દૂધ લઈ લીધું છે, ગેસ હવે ચાલુ કરવાનો છે. આમાં છે ઘી, સેવૈયા માટેની સેવ, પછી કાજુ બદામ નાખીએ તો થોડોક અલગ સ્વાદ આવે, એટલે હજી મારે એની કતરી કરવાની, મતલબ કે કટિંગ કરવાનું બાકી છે. ખાંડ છે અને આમાં આપણે ઘીમાં શેકશું સેવ. તો ચાલો હવે કરશું આપણે ગેસ. તો હવે કરશું આપણે ગેસ ઓન. ચાલો પહેલા આપણે દૂધને ગરમ મૂકી દઈશું, પછી આપણે બીજા ગેસ ઉપર આમાં સેવ પણ શેકી લેશું. તો ચાલો સેવ શેકી લઉં પછી બતાવું. અને shivansh રાડું દે છે, એમ કે મમ્મા નથી આવતું નેટવર્ક. તો અહીંયા મિત્રો આપણે શેકવા માટે સેવને રેડી કરી લીધી છે. આખા પેકેટમાંથી અડધું પેકેટથી ઓછું નાખી છે સેવ અને 2-3 ચમચી જેટલું ઘી નાખ્યું છે. તો આમ તો સેવ શેકેલી જ છે, તમને બ્રાઉન દેખાતી જ હશે, પણ તોય થોડીક હું શેકી લઉં. તો આમાં દૂધમાં નાખીએ ને તો થોડીક ખાવાની મજા આવે એટલે. તો આને હું જરીક શેકી લઉં અને હવે હું આમાં ખાંડ નાખી દઉં છું, એટલે દૂધ પણ ઉકળી જાય અને એક બાજુ આપણી સેવ પણ શેકાઈ જાય. તો ચાલો મળું છું ત્યાર પછી. તો અહીંયા 2-3 મિનિટમાં આપણી સેવ શેકાઈ ગઈ છે, ઘીમાં તૈયાર થઈ ગયું છે અને દૂધ પણ જો થોડું થોડું થવા લાગ્યું છે. તો હવે કરી નાખીએ કાજુ બદામની અહીંયા કરી. હું આવી રીતના કરીશ, પણ એકાથે તમને બતાવાશે નહીં. ને આ કરવાનું છે બંધ. ને હવે આમ આમ કરશું એટલે આપણી પેસ્ટ તૈયાર થશે. નીચે રાખશું ડીશ.
ચાલો, નીચે રાખવી પડશે ડીશ. તો આપણી પેસ્ટ મસ્ત કટકી જે આપણે પતરી કરીએ ને એ તૈયાર થઈ જશે. તો કરીને બતાવું છું કેવી થાય કેવી નહીં. તો જો આવી રીતના મસ્ત થાય, જેમ બહાર આવે ને એવી જ થાય. ઓલી ખમણીમાંય થાય, આવી જ થાય, પણ મેં આ છે તો આનો ઉપયોગ કરી લીધો. તો હવે આપણું દૂધ થઈ ગયું છે. હવે આ બધી સેવ હું આમાં નાખી દઈશ. ઘણા આ સેવ હોય એમાં દૂધ નાખે, પણ આ ટોપિયું મોટું છે દૂધવાળું એટલે મેં સેવ એમાં નાખી. હવે આપણે એને ઉકળવા દેવાનું છે ધીમા ગેસે. મસ્ત સેવ પાકી જાય ને, ઘટ થઈ જાય ને થોડુંક, એટલે સુધી થઈ જાય ને પછી હું આ કાજુ બદામ એડ કરી દઈશ. ખાંડ તો આપણે એડ કરી દીધી છે. તો એ મસ્ત ઉકળવા દઈ દસક મિનિટ, 5-10 મિનિટ જેટલું. તો જેમ જેમ સેવ આમાં મતલબ કે ઉફરાણ આવતી જશે ને દૂધમાં, એમ એમ સેવ પાકતી જશે અને દૂધ આપણું ઘાટું થતું જશે. પણ બહુ ઘાટું નથી થવા દેવાનું, એટલે પીવાની થોડીક વધારે મજા આવે. અને થોડે થોડે વારે આપણે હલાવતા રહેવાનું છે, તો નીચે સેવ ચોટી ના જાય એટલે. તો હવે આપણે આપણું દૂધ રેડી થવા આવ્યું છે, જોઈ શકો છો. તો હવે આપણે નાખી દઈશું આપણા કાજુ બદામ. હવે સરખી રીતના મિક્સ કરી લઈશું.
તો હવે 2-3 મિનિટ હજી એને ધીમા ગેસે ઉકળવા દઉં અને પછી ધરાવી દઈશ ભગવાનને અને પછી અમે ખાશું. તો જો આપણું રેડી છે, સેવવાળું દૂધે કહેવાય અને સેવૈયા કહેવાય. તો ચાલો બધા આવી જાઓ, જેને સેવવાળું દૂધ ખાવું હોય એ આવી જાઓ. કલર પણ દૂધનો જો ચેન્જ થઈ ગયો અને બહુ મસ્ત અત્યારે તો દેખાય છે. વિડીયોમાં તો કેવો દેખાતું હોય, થોડુંક એમાં આમાં જે રિયલ દેખાતું હોય ને એટલું ન દેખાતું હોય, તો આમ રિયલ સરસ દેખાય છે અને સ્મેલ પણ મસ્ત આવે છે. તો ચાલો આ રેસીપી તમારી સાથે શેર કરી દીધી, કેવી લાગી કોમેન્ટમાં જરૂર કરજો અને એકવાર ટ્રાય કરજો. અને હવે હું ઠંડુ થશે ને પછી એને રાખી દઈશ ફ્રીજમાં. તો આપણી સેવૈયા બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે કરી દઈશું ગેસ બંધ અને આ ટોપિયાને રાખશું કાથરોટની અંદર પાણી અને એમાં રાખશું એટલે જલ્દી ઠંડુ થઈ જાય ને પછી જાય ફ્રીજમાં. તો પછી જ્યારે એક કે અમે તો 1:30-2 વાગે જમીએ ત્યારે જમવામાં બહુ મસ્ત મજા આવે, ઠંડુ લાગે એટલે. તો ચાલો કેવું લાગ્યું એ કમેન્ટમાં જરૂર કહેજો. તો મળું હવે પછી, કેમ કે shivansh અત્યારે રમે છે, બહાર આવી રહ્યો છે વરસાદ. તો ચાલો બાય બાય. શું વારી લે. shivansh થઈ ગયો છે મોટો અને એ કે હું મોટો થઈ ગયો તો હું મારી હાથે માથું ઓળવીશ. તો એ અત્યારે ઓળવી રહ્યો છે માથું, પણ ઊંધો દાંતીઓ ફેરવતો હોય. મારી સામું જો shivansh, જો માથું ઓળવે જો. લાવો હવે મમ્મા ઓરવી દે, દે ઓરવી દો, મસ્ત ઓરવી લીધું આવું. ઓર આરીસામાં જો, સામે આરીસો છે, આરીસામાં જો. નથી ઓરવાણું, ઉભો રે ઓરવીન જા. આમાં તો કરવાનું બાકી રહી ગયું તારે વાવા. બાય shivansh, પણ માથું બાકી છે અહીંયા.